એવો રસિયો રૂપાળો રંગ રેલિયો, ઘેરે જાવું ગમતું નથી. એવો
રસિયો રૂપાળો રંગ રેલિયો, ઘેર જાવું ગમતું નથી.
હરે રામ હરે રામ રામ કૃષ્ણ કૃષ્ણ હરે હરે, હરે રામ હરે રામ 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 હરે હરે, હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ હરે રામ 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 હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે.
જય જય શ્રી રાધે, જય જય શ્રી રાધે, જય જય શ્રી રાધે.
બોલો વૃંદાવન બિહારી લાલ ભાગવત ભગવાન દ્વારિકાધીશ રામચંદ્ર ભગવાન સોમનાથ મહાદેવ, હનુમાન મહારાજ, સદગુરુ ભગવાન, ગૌ માત, પ્રેમ સે બોલો નમઃ
કી જય, કી જય, કી જય, की जय, महादेव की जय, महाराज की जय, भगवान की जय, मात की जय। પાર્વતી પતયે હર હર મહાદેવ.
આજના દિવસની કથાને વિશ્રામ આપતા ભગવાન ભાગવતજીના ચરણોમાં, મારા માતા પિતા ગુરુદેવના ચરણોમાં, જીવ માત્રના હૃદય કમળમાં બિરાજમાન પરમ ચેતનાને પ્રણામ. તમને બધાને જાજા કરીને જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. આવતીકાલ સવારે 9 કલાકે ફરી પાછા ભગવત ચર્ચા માટે મળીશું. એ જ ભાવ સાથે જય હિન્દ, ભારત માતા કી જય, હરિઓમ તત્સત.
પ્રથમ દિવસના માટે સુરેન્દ્રનગર જિલ્લા સમસ્ત ઝાલાવાડી રબારી સમાજના અગ્રણી પ્રતિનિધિઓને વિનંતી કરીશ કે આપ ઝડપથી કથા મંચ પર આવશો. સુરેન્દ્રનગર જિલ્લા સમસ્ત ઝાલાવાડી રબારી સમાજના અગ્રણી પ્રતિનિધિઓ, સુરેન્દ્રનગર જિલ્લા સમસ્ત ઝાલાવાડી રબારી સમાજના અગ્રણી મહાનુભાવો ઠાકોરજીના શ્રીચરણોમાં આપણા સૌના ભાવવંદન વ્યક્ત કરતા અને ભાગવત ભગવાનની કૃપાથી.
પ્રભુ જય કાના કાળા, મીઠી મોરલી વાળા, મધુરી સી મોરલી વાળા, ગોપીના પ્યારા. જય કાના કાળા, કામણ ગારા કાન કામણ બહુ કીધા વાલે, કામણ બહુ કીધા. માખણ ચોરી મોહન, માખણ ચોરી મોહન, ચિત ચોરી લીધા. ઓમ જય કાના કાળા. નંદ યશોદા ઘેર વૈકુંઠ ઉતાર્યું વાલે, વૈકુંઠ ઉતાર્યું. કાલિય મર્દન કીધો, કાલિય મર્દન કીધો, ગાયો ને ચરી. જય કાના કાળા. ગોવર્ધન તોડ્યો વાલે ટચલી આંગળીએ વાલે, નો ગર્વ ઉતાર્યો જય જય ગિરધારી.
ઓમ જય કાના કાળા.
ગુણ તણો તુજ પાર કે મેં નહીં આવે વાલા,
કે મેં નહીં આવે.
નેતિ નેતિ વેદ પુકારે, નેતિ નેતિ વેદ પુકારે, પુનીત શું ગાવે.
ઓમ જય કાના કાળા.
કર્પૂર ગૌરમ કરુણાવતારમ સંસાર સારમ ભુજગેન્દ્રહારમ સદા વસંતમ હૃદયારવિંદે ભવ ભવાની સહિતમ નમામિ. મંગલમ ભગવાન વિષ્ણુ સર્વમંગલ માંગલ્યે શિવે સર્વાર્થ સાધિકે શરણે ત્ર્યંબકે ગૌરી નારાયણી નમોસ્તુતે, નારાયણી નમોસ્તુતે, નારાયણી નમોસ્તુતે.
ઇત્યારાર્તિકમ જલેન શીતલીકરણમ. યાનિ કાનિ ચ પાપાનિ જન્માંતરકૃતાનિ ચ તાનિ સર્વાણિ નશ્યન્તુ પ્રદક્ષિણાં ચ પદે પદે. હસ્તૈઃ દેવાભિવંદનમ. જમણા હાથે ભગવાન ઠાકોરજીને, ભાગવતજીને આરતી અર્પણ કરો. ત્યારબાદ તમે લોકો આરતી લઈ લેજો. આત્મકલ્યાણાર્થે આત્માભિવંદનમ. હસ્તૌ પ્રક્ષાલ્ય કરાભ્યામ મંત્રપુષ્પાંજલિ. ઓમ જગનેન જગનમય જંત દેવાસ્તાનિ ધર્માણિ પ્રથમાન્યાસન્ના તેહનાકમ મહિમાનઃ સચંત યત્ર પૂર્વે સાધ્યાઃ સંતિ દેવાઃ. શ્રીમદ્ભાગવત મહાપુરાણાય નમઃ. મંત્રપુષ્પાંજલિં સમર્પયામિ. બે હાથ જોડી ભગવાન સખા ત્વમેવ ત્વમેવ વિદ્યા દ્રવિણં ત્વમેવ ત્વમેવ સર્વં મમ દેવ દેવ. શ્રીમદ્ભાગવત મહાપુરાણ પુરુષોત્તમાય નમઃ. પ્રાર્થનાપૂર્વકં નમસ્કારાન સમર્પયામિ. અત સંકીર્તનમ.
હરે રામ હરે રામ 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 હરે હરે.
હરે રામ હરે રામ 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 હરે હરે.
હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે.
હરે Krishna Hare Krishna, Krishna Krishna, Hare Hare.
Hare Ram, Hare Ram, Ram Ram, Hare Hare.
Hare Ram, Hare Ram, Ram Ram, Hare Hare.
Hare Krishna, Hare Krishna, Krishna Krishna, Hare Hare.
Hare Krishna, Hare Krishna, Krishna Krishna, Hare Hare.
Hare Ram, Hare Ram, Ram Ram, Hare Hare.
Ram,
Hare Krishna, Krishna Krishna, Hare Hare.
કોઠારિયામાં અમર થઈ ગયા, કોઠારિયામાં અમર થઈ ગયા, વજા ભગતનો રોટલો. કોઠારિયામાં અમર થઈ ગયો વજા ભગતનો રોટલો.
અકળ ગતિ છે મારા ગતિ, અકળ ગતિ છે મારા નાથ તમારી. જય જય દેવ સુડાળા હે ગજાનન, જય જય દેવ. આમાં દુઃખ ગુણ તમારા ગુરુમાં કરી દો અજવાળા રે ગજાનન,
ઉર્મા કરો ને અજવાળા રે ગજાનન મંગલ મૂર્તિ વાળા રે. ઓ જી, પણ કોઈ સાજિંદ્ર નહીં હોય, કોઈ વાજિંદ્ર નહીં હોય. અને બાપાએ જે ભજન કર્યું છે રામસાગર ઉપર, ત્યારે ગણપતિ વંદના કેમ થાય? માતા રે કહીએ જેના પાર્વતી રે સ્વામી તમને, માતા રે કહીએ જેના પાર્વતી રે સ્વામી તમને સુડાળા. પિતા રે શંકર દેવ મારા દેવતા, જોયું મેં તો જાગી રે, જોયું મેં તો જાગી રે, જોયું મેં તો માતા રે કહીએ જેના.